दोस्तों, सब्सक्राइब कीजिए जय श्री राम चैनल को और बेल आइकन को दबाइए ताकि आप देख सकें हमारी वीडियो को सबसे पहले।
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન. નમસ્કાર મિત્રો, આજે Kodinar Ki Aawaz YouTube channel આજે કોડીનારના મિતિયાજ ગામમાં હોય. હા મિત્રો, મિતિયાજ ગામ તો ખરા જ, પણ મિતિયાજ અને નાની ફાફણી અને મોટી ફાફણીના ગામ તળનો સીમાડો, ત્યાં વાછડા બાપાનું મંદિર હોય અને એ વાછડા બાપાનું મંદિર એ કઈ રીતે બન્યું, શું થયું, કોના સપને આવતા હતા, એ લોકોને મળવું છે. અને ખાસ તો વાત એ કહું છું તમને કે આ જ ગામના લોકો અયોધ્યા ચાલીને ગયા, એ લોકોને પણ આપણે મળીએ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વાછડા બાપાના મંદિરની અને વાછડા બાપાના મંદિરની જગ્યાનો ઇતિહાસ આપણે મેળવીએ મિત્રો. તો ચાલો એ ગામના લોકોને મળીએ આપણે. બોલો વાછડા દાદાની, બોલો વાછડા બાપાની. સરસ પરિચય.
હું વાઢેર મુકેશભાઈ નાથાભાઈ, ગામ મારું ગામ મોટી ફાફણી, એ બાજુમાં વાડી આવેલ છે અને આ વાછડા બાપાનું મંદિર ભવ્યથી ભવ્ય બની રહ્યું છે. અને આમાં જે પહેલાંનો ઇતિહાસ છે કે મારા મોટા બાપા એટલે પરબત બાપા અને આમ ઉર્ફે ભગત બાપા, તેને પહેલાં વાછડા બાપા સપને આવતા અને પછી એમ એના જે નાના ભાઈ હતા કહેતા કે ભાઈ મને વાછડા બાપા સપને આવે, તો પછી નાની ડેરી બનાવી દીધી અહીં. પછી થોડુંક આજુબાજુ ફંડ કરીને પછી થોડુંક મોટું જૂનું મંદિર બનાવ્યું અને અત્યારે આ મોટું મંદિર બનવા જઈ રહ્યું છે.
કોને સપને આવતા હતા વાછડા બાપા?
ભગત બાપા એટલે પરબત બાપા નામ હતા, ભગત બાપા કહેતા એને બધે અમે
અને એ સપને એને હું કઈ રીતે આવતો ને એ લોકોને શું કહેતા?
કે ભાઈ હું મારે વાસણા બાપા સપને આવે એટલે કે મને ક્યાંક સ્થાપના આપો. પછી અહીંયા બાજુમાં ત્યારે પડતર વેળા જંગલ હતું, અહીંયા સ્થાપના આપી હતી.
એટલે પેલા અહીંયા કેવડું મંદિર બનાવવામાં આવ્યું હતું?
નાનું એવડું, હા, ડેરી બનાવી હતી, હા,
નાનું એવી ડેરી બનાવવામાં આવી હતી. અત્યારે ત્રણેય ગામના લોકો ભેગા થઈને,
ભેગા થઈને બનાવી બનાવી.
બરોબર. મિત્રો, મેં તમને અગાઉ વાત કરી ને કે ભાઈ અયોધ્યાથી જે લોકો અહીંથી અયોધ્યા ચાલીને ગયા અને આવા ટાણે પણ એ લોકો અહીંયા પ્રાસલી મોગલધામ મંદિર હોય ત્યાં ઉતરી ગયા ગાડીમાંથી. આવા ટાણે તો વાહનમાં આવ્યા પણ પ્રાસલી ઉતરી ગયા અને પ્રાસલીથી ચાલીને એ કોડીનારમાં આવ્યા. કોડીનારમાં પણ એનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ અહીંયા મિતિયાજ ગામમાં પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો આપણે જયસિંહભાઈ સોસા જેઓ એને ભગત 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 તરીકે ઓળખ છે, તો એ ભગત બાપાને પણ આપણે મળીએ.
ભગત તરીકે ગામના આ જનતાજનોને મારા નમસ્કાર છે કે નાના એવા માણસને એટલો ભાવ આપી અને લોકફાળો આપે તમામ સમાજનો હું ઋણી છું ને તમામ સમાજને હું હાથ જોડીને વિનંતી કરું કે જો મારા લાયક કોઈ બી ભીડ થઈ હોય તો માફી માંગુ. આ લોકોએ ખૂબ દીધું, ત્રણેય ગામમાં દરેક પબ્લિકને દીધું ને આ મંદિર બન્યું. લોકફાળાનું મંદિર છે, લોકો બધાયનો હક લાગે એમ છે. લોકોએ બધી દીધું ને લોકોએ આયોજન કર્યું, એમાંય બધી સપોર્ટ પૂરેપૂરો દીધો દરેક સમાજે, કોઈ સમાજ બાકી નથી. આપણા હિન્દુ ધર્મોએ બધાએ પુષ્કળ દીધું. ત્યાં આ મીંડાનું અટાણે આયોજન કરવામાં આવ્યું, કોઈ સમાજ બાકી નથી. ને ત્રણ ત્રણ ફેરી ફાળો કર્યો, ત્રણ ત્રણ ફેરી અમે ત્રણેય ગામમાં ફાળો લેવા ગયા કે કોઈએ અમને ઠપકો આપ્યો નથી કે કોઈએ ઇનકાર કોઈએ કર્યું નથી કે ભાઈ તમે ત્રણ ફેરી ફાળો લેવા આવ્યા હાલી નીકળ્યા, એમ કોઈના મોઢામાંથી શબ્દ અમે હજી લગે સાંભળ્યો નથી. ને બહુ અમે ઋણી છે આ લોકોના કે લોકોએ, બરાબર.
તમે કેટલા વર્ષોથી પૂજા કરો છો?
હું અહીંયા બે હજાર ચૌદથી આ મંદિરનું કામ મારા હાથમાં આવ્યું, અટાણે બે હજાર ચોવીસ લગીનું આ કારભાર મેં સંભાળ્યો, બરાબર.
હા, અચ્છા.
છું એમાં બધાય આપણે ત્રણેય ગામના વછરાજ ગ્રુપ છે અમારું મોટું, નાની મોટી ફાફણી મિત્યાજ એનું મોટું ગ્રુપ બનાવીને અમે આ ફાળો ઉઘરાવ્યો. એમાં બધાય સમાજના લોકો એમાં સામેલ છે.
દાદા નાની મોટી ફાફણી તથા મિત્યાજ ગામ આયોજિત અમે જે આ મંદિરનું ભવ્યથી ભવ્ય બાંધકામ કર્યું છે, એમાં સમગ્ર વિસ્તારમાંથી અમને ફંડ ફાળો પણ મળેલો છે.
અને અમે એ બધું કાર્ય કરતા અમે બધું કાર્ય પૂર્ણ કરી અને અમે ભવ્યથી ભવ્ય નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરેલું છે. ત્રણ તારીખ, ચાર તારીખ અને પાંચ તારીખ બે હજાર ચોવીસના બપોર પાંચ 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 બે હજાર ચોવીસના રોજ મહાપ્રસાદનું આયોજન કરેલ છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને વિસ્તારના બધાને અમે આમંત્રિત કરીએ છીએ અને અમારું આમંત્રણ સ્વીકારી અને અમારો પ્રસાદ ગ્રહણ કરવા આવે બધા, એટલી અમારી નમ્ર વિનંતી છે.
બસ એટલી અમારી વિનંતી છે.
હમ
અમારે મંદિર બનાવવામાં મોટામાં મોટો ફાળો બધા સમાજનો રહ્યો છે. નાનામાં નાના ઘરવે પણ અમને રૂપિયા આપ્યા છે, પાંચ રૂપિયા, દસ રૂપિયા, પચાસ, પાંચસો, જેટલા પહોંચે એટલું દીધું છે દાન. અને એ પછી અમારા જે આ ગ્રુપે મહેનત કરી છે, પછી અમે એવું નક્કી કર્યું, જે અમારા ગ્રુપનું નામ વંશરાજ ગ્રુપ છે, નાની મોટી ફાફણી મિતિયાજ અને
તમારા ગ્રુપનું નામ શું? વછરાજ.
વછરાજ ગ્રુપ.
વંશરાજ ગ્રુપ, નાની મોટી ફાફણી મિતિયાજ. અને અમારે જે ભગત છે એના બધા બધા છોકરા એનું માન સન્માન રાખે છે અને ભગત એક દલિત સમાજમાંથી આવે છે. અને અમે કોઈ પણ સડાવો કર્યા વગર મીંડાનો જે શિખર પર મીંડું ચડે છે એ ભગતના હાથે મીંડું ચડાવવાનું અમે નક્કી કર્યું છે બધા ગ્રુપ ને બે ગામે.
સરસ. જે બોલાવી દો વાછડા બાપાને.
બોલો વાસરા દાદાની
જય શ્રી રામ, જય શ્રી રામ, જય સારણમાં, જય ખોડિયારમાં, જય ભૂતળા બાપા, જય બજરંગબલી, જય સંતા સનાતનની જય.
મિત્રો, અત્રે આપણી વચ્ચે આપણા શિક્ષક એટલે કે ગુરુજી જાદવ સાહેબ આપણી વચ્ચે હોય તો તેમની પાસે પણ બે શબ્દ સાંભળીએ અને વાત આપણે ખ્યાલ આવે કે શું ધર્મ છે અને વાછડા બાપા વિશે બે વાત સાંભળીએ.
નમસ્કાર. અત્યારે આપણે મિતિયાજ નાની મોટી ફાફણીના સીમાડે જે વાછરા દાદા, જય વછરાજ દાદડા દાદાનું જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એની પૂર્વ સંધ્યાએ અહીંયા ભેગા થયા છીએ. સાથે સાથે ચારણમાનું પણ અહીંયા સ્થાનક છે, પ્રતિષ્ઠા છે. અહીંયા જાણવા મળ્યું કે પાંચમી પેઢી પહેલા જે બાપા ભગત બાપા હતા એમને સ્વપ્નમાં આવ્યા, એ બાજુમાં જ વાડી છે. મારે તો એ બધા સાથે પારિવારિક સંબંધ છે. ઘણા એમના પરિવારના બાળકો મારા હાથમાં ભણી ગયા છે. એક છેલ્લે મારા હાથમાં ભણ્યો, અત્યારે સમાચાર લે કે ગાંધીનગર એન્જિનિયર તરીકે અભ્યાસ કરે છે અને ખુશી થઈ. મારી અગલ બગલમાં જે છે એ ત્રણેય પણ એ અહીંથી અયોધ્યા ચાલીને ગયા હતા, એટલે ખૂબ ગૌરવની વાત છે કે એ પણ મારા બધા વિદ્યાર્થીઓ છે. અને આવું એક ધાર્મિક કાર્ય અને સમાજને એક કરવા માટેનો અહીંયા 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 આપણે આજુબાજુ જુઓ તો ત્રણ ગામના કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બધા એક ભગવાનના સંતાન છે એ રીતે બધા ભેગા થયા છે. ખૂબ સરસ મજાનો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે. આવો કાર્યક્રમ આ ભારતનું આ આ મૂળ છે, ભારતનો આત્મા છે, ધર્મ છે. અને ધર્મમાં જ્યારે જ્યારે ઉદય થયો છે ત્યારે ભારત છે એ વિશ્વગુરુ બન્યો છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભારત છે એના એના વિચારો આખું વિશ્વ છે અપનાવતું રહ્યું છે. આપણામાં અત્યાર સુધી ઇતિહાસ પણ ખોટો ભણાવ્યો છે. જો જીતાવો સિકંદર નહીં, સિકંદરને તો આપણા ચંદ્રગુપ્ત હરાવ્યો હતો અને એની એની દીકરી સાથે એના લગ્ન કરેલા છે, આપણે ઇતિહાસમાં તાદસ્ય છે. તો જીતાવો તો ચંદ્રગુપ્ત હોય, સિકંદર તો આપણી સિંધુ નદીને પાર પણ નથી કરી શક્યો, છતાં પણ વામપંથીઓએ આપણને ઇતિહાસ ખોટો ભણાવ્યો છે. મૂળ જ્યારે ધર્મનો ઉદય થઈ રહ્યો છે તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આવનારા સમયમાં આ આપણી આ સનાતન સંસ્કૃતિ છે એને કોઈ નહીં રોકી શકે. અહીંયા ત્રણ દિવસ સુધી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. આપણા જે વેદ છે એ વેદોમાં એટલી બધી તાકાત છે કે પથ્થરમાં પ્રાણ પૂરી, આપણે કહીએ છીએ ને ભાઈ પ્રાણ કેમ પૂરે, પથ્થરમાં પ્રાણ પૂરે છે. અને પ્રાણ પૂરવા માટે તમે જે કહીને પણ ખાતરી કરવી હોય તો ત્રણ પાંચ પાંચ તારીખે આવજો. અહીંયા એ એ એ અનુભવ પણ તમે બધા જોઈ શકો છો કે જ્યારે મૂર્તિમાં પ્રાણ પુરાય છે ત્યારે સામે રાખેલો હરીસો છે એ તૂટી જાય છે. અને એ આપણા આ ધર્મનો જે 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 મજબૂતાઈ છે સનાતન ધર્મની, એની પાછળ આપણા ઋષિમુનિએ જે કંઈ પણ મહેનત કરી છે, જે કંઈ પણ આપણને વારસો આપ્યો છે, એ વારસો જે જવાબદાર છે, તો એને આપણે શ્રદ્ધા રાખીએ. આ આ વિસ્તારમાં જ્યારે યજ્ઞદેવતા ત્રણ દિવસ સુધી જ્યારે યજ્ઞદેવનું આહુતિ અપાશે તો આજુબાજુના વિસ્તારમાં એની ઓરા પ્રસરે, સુખ શાંતિ અને સમૃદ્ધિ કાયમ જળવાઈ રહે. આવો ને આવો ભાઈચારો, આવો ને આવો બધા એક માના સંતાન તરીકે, આ ભારત માતાના સંતાન તરીકે આપણે રહીએ અને આ ભારતને ખૂબ ઊંચાઈ સુધી લઈ જઈએ એવી વાછડા દાદાના આ મંદિરમાં જે પૂર્વ સંધ્યાએ આપણે પ્રાર્થના કરીએ અને વાછડા દાદા આપણા વિસ્તારમાં ખૂબ સમૃદ્ધિ અને શાંતિ આપે એ જ અભ્યર્થના. વાછડા દાદાની જય.
સંદીપભાઈ, આ હવનકુંડ બની રહ્યો છે એના વિશે પણ અમને થોડીક માહિતી આપો.
હવે હવન કુંડમાં અમારા જે મેન શાસ્ત્રી છે સંજયભાઈ જોશી તથા ભીખુભાઈ બિપિનભાઈ પુરોહિત અમારા મિતિયાજ ગામના શાસ્ત્રી છે. હવે એને અમને એ રીતથી કીધું કે તમે જે હવનકુંડ બનાવો એ પૂરેપૂરો નેચરલી બનાવી આપો અમને. તો અમારા ગ્રુપના સતત માણસોએ મહેનત કરી છ દિવસની અને આ હવનકુંડ પૂરેપૂરો
મિત્રો, અત્રે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ રથ બનાવી રહ્યા છે અને એ ગ્રુપનું નામ છે, એ મંડળનું નામ છે વાછરા દાદા. આ વછરાજ ગ્રુપ આ વિસ્તારની અંદર એ જન્માષ્ટમી ઉત્સવ હોય કે રામનવમી હોય અથવા કોઈ ગાય બીમાર પડી ગઈ હોય તો પણ આ ગ્રુપ પહેલાં હાજર હોય ત્યાં. તો મિત્રો, હમણાં ખ્યાલ આવ્યો અને વાત મળી કે વછરાજ ગ્રુપ સાથે કૃષ્ણા ગ્રુપ પણ છે. તો મિત્રો, જે કામ કરતા હોય એના વખાણ કરવા જરૂરી છે મિત્રો. તો બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. બોલો વાછરા દાદાની.
નમસ્કાર મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel J K Mer. અને આ વિડીયો તમે કયા ગામથી જોવો છો એ અવશ્ય કોમેન્ટમાં લખજો ને વાછરા દાદા પર લખજો. તો લાઈક આપો અને શેર કરો Kodinar Ki Aawaz YouTube channel.